ત્રેવીસ એપ્રિલથી મંગળ આવશે મીન રાશિમાં, તો મંગળ ગોચરનો તમારી રાશિ પર કેવો રહેશે પ્રભાવ, આ વિડીયોમાં ચર્ચા કરીશું કર્ક રાશિના જાતકોની. તો Amba Astrology Gujarati ચેનલમાં મિત્રો આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહોના રાશિ પરિવર્તનનું ખૂબ જ મહત્વ છે. દેશ અને દુનિયાની સાથે વ્યક્તિના જીવન પર પણ તેની અસર સ્પષ્ટપણે દેખાય છે. તો તમને જણાવી દઈએ કે તમામ ગ્રહોમાં મંગળને ગ્રહોના સેનાપતિ કહેવામાં આવે છે. તે ક્રોધ, યુદ્ધ, અસ્ત્ર શસ્ત્ર, સાહસ, વીરતા અને શૌર્યના પ્રતીક છે. તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર મંગળ ત્રેવીસ એપ્રિલથી મીન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મંગળના આ ગોચરને કારણે અનેક રાશિનો ભાગ્યનો તારો ચમકવા જઈ રહ્યો છે. તો મિત્રો, એપ્રિલ બે હજાર ચોવીસમાં મંગળ ક્યારે ગોચર કરશે? તો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળ ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસની સવારે આઠ કલાક અને ઓગણીસ મિનિટથી મીન રાશિમાં પ્રવેશ કરી જશે. તો આવો હવે જાણીએ કે આ મંગળનું ગોચર તમારા જીવન ઉપર કેવી અસર કરશે. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો. કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે મંગળ પાંચમા અને દસમા ભાવના સ્વામી છે. હવે મંગળ મહારાજનું આ ગોચર તમારા નવમા ભાવમાં થવા જઈ રહ્યું છે. મંગળનું મીન રાશિમાં ગોચર થવાથી તમારું બધું જ ધ્યાન કારકિર્દીમાં પ્રગતિ મેળવવા માટે રહેશે. આ લોકોનો ઝુકાવ કામકાજ પ્રત્યે રહેશે અને તમારી રુચિ ધર્મ કર્મના કામમાં પણ વધશે. પરંતુ આ દરમિયાન તમારે કામકાજ માટે ઘણી બધી યાત્રાઓ કરવી પડી શકે છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમે જો નોકરિયાત છો તો આ સમય ઘણી મોટી ઉપલબ્ધિઓને મેળવવામાં તમે સક્ષમ બનશો. મંગળનું મીન રાશિમાં ગોચર કારકિર્દીમાં તમે સિદ્ધાંતો અને નિયમો ઉપર ચાલવાનું પસંદ કરશો અને આગળ વધશો. આ લોકોને પ્રમોશન અને બીજા લાભ મળવાના પણ મોકા મળશે. પરંતુ કર્ક રાશિવાળા લોકોએ ક્યારેક ક્યારેક પોતાના મૂલ્યોને સમજૂતો પણ કરવો પડી શકે છે. વાત કરીએ વેપારની, તો જે લોકોનો પોતાનો વ્યવસાય છે તેઓએ વ્યાવસાયિક સોદાના સંબંધમાં લાંબા અંતરની મુસાફરી પર જવું પડી શકે છે. તો આવી સ્થિતિમાં તમે સારો નફો મેળવતા જોવા મળશો. ઉપરાંત આ લોકો આઉટસોર્સિંગ દ્વારા વ્યવસાય કરવાનું પણ મન બનાવી શકે છે અને આ સંદર્ભમાં પ્રયત્નો પણ કરી શકે છે. આ મંગળ તમને વધુ લાભ આપી શકે છે. આર્થિક જીવનની વાત કરીએ તો મંગળ મહારાજ તમારા આર્થિક લાભ વધારવાનું કામ કરશે અને આવી સ્થિતિમાં તમે તેમને બચાવી પણ શકશો. આ લોકોને વિદેશમાંથી પણ પૈસા કમાવાની સુવર્ણ તકો મળશે, જેનાથી તમે સંતુષ્ટ દેખાશો. કર્ક રાશિના લોકો કાર્યસ્થળ પર તેમનું કામ ખૂબ જ સમર્પિત રીતે કરશે, તેથી તમને પ્રોત્સાહનો દ્વારા લાભ મળવાની પણ તકો મળશે.
મંગળનું આ ગોચર તમારા જીવન માટે અનુકૂળ રહેશે. આ સમયે તમારા જીવન સાથીનો દરેક પગલે સાથ મળશે અને એવામાં તમારા સંબંધો પ્રેમપૂર્ણ બની રહેશે. એની સાથે તમારો સંબંધ બીજા માટે એક મિસાલ કાયમ કરશે, પરંતુ ક્યારેક ક્યારેક તમારી અંદરનું અભિમાન તમારા સંબંધ ઉપર હાવી થઈ શકે છે, જેનાથી તમારે બચવું ખૂબ જરૂરી બનશે. કર્ક રાશિના જાતકો, અંતે વાત કરી લઈએ તમારા આરોગ્યની. તો આરોગ્યની દૃષ્ટિએ આ ગોચર તમારા માટે સામાન્ય કહેવામાં આવે છે, કારણ કે તમને શરદી ખાંસીની સમસ્યા પરેશાન કરી શકે છે. એને એના પરિણામ સ્વરૂપ તમારે પિતાના આરોગ્ય ઉપર પણ પૈસા ખર્ચ કરવા પડી શકે છે, પરંતુ તમને કોઈ મોટી સમસ્યા પરેશાન કરે એવું દેખાઈ રહ્યું નથી. તો કર્ક રાશિના જાતકો, મંગળનું ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું નિર્માણ કરવા માટે આવવાનું છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.